રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સેવંત્રા નજીક પુલ પરની પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થઈ છે. સેવંત્રા પાસેથી પસાર થતી સેલ નદી પરના પુલની પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થતાં વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નદીમાં ભારે પ્રમાણમાં પાણીની આવકને પગલે પ્રોટેક્શન દિવાલ ધરાશાયી થઈ હતી. સેવંત્રાથી ખાખી જાળિયા, નાની વાવડી, સુપેડી અને ધોરાજી તરફ આવવાનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. મામલતદાર તથા પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. વાહન ચાલકોની સલામતીના ભાગરૂપે હાલ પુલને લોકોની અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે.
અને અહીંયા સેલ નદીનું નાલું બેસી ગયું છે અને રસ્તો હાવ જડબે સલાક બંધ કરી દેવામાં આવ્યો છે અને કોઈ વાહન વ્યવહાર કોઈ આવે તો અહીંથી ન હાલે. એટલે ઓવરલોડ સાહેબ સાધન હાલતા હતા ને આમનામ દિવાલ ધસી પડી, બરોબર.
ભારે વરસાદ.
ભારે વરસાદને કારણે, એટલે આ વરસાદને કારણે નાલું તો આજ માનો ને 15 દી પહેલાં બેસી ગયું હતું, પણ અટાણ પાણી આવતા વધુ બેસી ગયું. પોલીસ અહીંયા ભાયોદરની મુકાઈ ગઈ છે.
અવર જવર
અને અવર જવર હાવ બંધ છે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.